આ વીડિયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એમાં મીડિયાવાળાનું અને અમુક લોકોનું કહેવું એવું છે કે આજે દ્રાક્ષ છે અને દ્રાક્ષને કેમિકલ યુક્ત જે પ્રવાહી છે એમાં એ લોકો બોળે છે, જેનાથી જ્યારે બોળીને કાઢે ને એટલે એ દ્રાક્ષ પાકી જાય છે. અને જેના લીધે અત્યારે જે હમણાં હમણાં ઉધરસના, શરદીના, જેનાથી ગળું પકડાઈ જાય છે, આ રોગ આના લીધે જ થાય છે, આવું કહેવું મીડિયાવાળાનું છે. અને અમુક લોકોનું કહેવું એવું પણ છે કે આનાથી જ આજે પ્રોસેસ ચાલે છે, એનાથી જ કિસમિસ બને છે, બરાબર. અને અમુક લોકો એવું કહે છે કે આ જે છે એ ચૂનાનું પાણી છે, ચૂનાની અંદર તમે દ્રાક્ષને નાખો એટલે જે અંદરની જે નાની નાની જીવાતો હોય છે એ મરી જાય છે, આવું ઘણા બધા કહે છે. મને નથી ખબર આ શું છે ઈ. ખરેખર જો આપણે એક વાત જોવા જઈએ તો અત્યારે આપણું જે શરીર છે એકદમ કેમિકલ યુક્ત જ છે. આપણે બધી વસ્તુ કેમિકલ યુક્ત ભેળસેળ વાળી જ ખાઈએ છીએ. કોઈ પણ વસ્તુ આપને ઓર્ગેનિક મળતી નથી અત્યારે. શરૂઆત જ તે આપણે જે અંદર આપણે પાયામાંથી જે ખાતર વાવીએ છીએ, બરાબર, ડીએપી, એ શું છે? એક પ્રકારનું કેમિકલ જ છે, રાસાયણિક છે, તમારી જમીનને ટાળી દે છે, છતાંય આપણે ડીએપી જ વાવીએ છીએ. તો આ દ્રાક્ષ વાળી વાત જો મીડિયાની સાચી હોય તો સરકારે કાયદેસરના પગલાં લેવા જોઈએ આની ઉપર, બરાબર. અને જો આ વાત મીડિયાની ખોટી હોય તો ખરેખર મીડિયાને પણ એટલું જરૂરથી કહીશ કે તમારે એ વીડિયો શું છે પેલા એની જાણકારી મેળવવી જોઈએ ને પછી વીડિયો અપલોડ કરવો જોઈએ. લોકોને આવી રીતે ગેરમાર્ગે ન દોરવા જોઈએ. અને બને તો આ વિડીયોને આટલો શેર કરો કે જેનાથી લોકોમાં જાગૃતતા ફેલાય. અને ખેડૂતોને પણ એટલું કહીશ કે હવે રાસાયણિક છોડી તમે ઓર્ગેનિક અપનાવો. આ વિડીયોને શેર કરી દો મિત્રો.